વડોદરા શહેર કલાકાર આયોજક મંડળ તરફથી સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેર કલાકારા આયોજક મંડળ તરફથી પવિત્ર શ્રાવણ માસમાં છેલ્લા ઘણા વર્ષોથી સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવે છે, જેમાં આજરોજ વડોદરા શહેરના અકોટા સ્થિત સરસયાજી નગર ગૃહમાં મહારાજ શ્રી હરનીશ શુક્લાની ઉપસ્થિતિમાં સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરા કલાકાર આયોજક મંડળના પ્રમુખ શ્રી ભાસ્કરભાઈ પંડ્યા, ઉપપ્રમુખ શ્રી તુષારભાઈ પરીખ સાથે ફણકાર ક્લબના સિંગર મિલન શાહ, એન્કર શ્રી દૈવજ જોશીપુરા, singer Shri Jayendra Shah, singer Manish Soni, singer Nilesh Parmar, singer Shri Girish Kavishwar, singer Kumar Harshil, anchor Montu Malek, Jagrut Patel, Subhash Vyas સહિત સુરેશભાઈ સાઉન્ડવાળા તેમજ વડોદરા શહેરના સાઉન્ડ ટેકનિશિયનો, સ્ટેજ ટેકનિશિયનો સાથે કાર્યક્રમના આયોજકો અને કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રવિ તરબદા, માંજલપુર, વડોદરા.
અ, વડોદરાના કલાકાર આયોજક મંડળ તરફથી આજે અ, કથાનું આયોજન કરવામાં આવ્યું છે. અ, એમાં તમને જે જે લોકોએ સહયોગ આપ્યો છે અ, અને કઈ રીતનું આગળનું આયોજન છે?
એક તો વડોદરા કલાકાર આયોજક મંડળ આ એકમાત્ર આખા ગુજરાતમાં મંડળ એવું છે જે વર્ષમાં એકવાર હનુમાન જયંતિ નિમિત્તે ભંડારો કરે છે, ગાંધીનગર ગૃહની સામે જે મંદિર આવેલું છે ત્યાં, અને વર્ષમાં એકવાર શ્રાવણ મહિનામાં સત્યનારાયણની કથા કરે છે. આમાં આયોજક, કલાકાર, સહયોગીઓ બધા એક એક વ્યક્તિ બધા સાથે રહીને જ સહકાર આપે છે. એટલે આમાં કોઈ એક વ્યક્તિના કારણે આયોજન નથી થતું, પણ બધા સ્વેચ્છાએ પોતે ફંડ ફાળો ઊભો કરી અને કરે છે. એમાં બહારથી અમે ક્યાંય ઉઘરાવતા નથી. અમારા કલાકારોને આયોજકો મિત્રો, એ લોકો ટેકનિશિયન, સાઉન્ડ ઇલેક્ટ્રિકના ટેકનિશિયન્સ, એ લોકો બધા સ્વેચ્છાએ ફાળો આપી અને આ બે ઉજવણી કરતા હોય છે.
અ, તમારા અ, પ્રમુખશ્રીએ અ, અમને જાણ જણાવ્યું છે કે આગળનું પણ કોઈક તમારું આયોજન અ, છે, તો એના વિશે શું કહેશો?
એમાં એવું છે કે મંડળ અત્યારે ઓર્ગેનાઇઝ રીતે ચાલે એ માટે થોડુંક ભંડોળ ભેગું કરવું જરૂરી છે. તો એક વાર્ષિક મેમ્બરશીપ જેવું ઉઘરાવી શહેરના જેટલા પણ કલાકાર, આયોજકો કે ટેકનિશિયન્સ છે એને એક મંચ ઉપર લાવવા. કોવિડ જેવો સમય આવ્યો હતો અને એવો ભવિષ્યમાં આવે તો આ એક ઓર્ગેનાઇઝ સેક્ટર સરકાર પાસે કંઈક મદદની આશા રાખી શકે, કારણ કે કોવિડમાં બધું અમે બહુ અનુભવ્યું છે. તો એક ઓર્ગેનાઇઝ સેક્ટર બનાવવા માટે થોડું ફંડ જોઈશે કે બેઝિક આયોજન કરવામાં જે ખર્ચો આવતો એને પહોંચી વળવામાં. મેજર અમારા બે આયોજન રહેશે, પણ ભવિષ્યમાં જો ફંડ ફાળો સારો ભેગો થશે તો બીજા પણ આયોજન કરી શકશું.
આપનો પરિચય?
હું દૈવત જોશીપુરા, શહેરનો એન્કર અને એક્ટર છું.
અ, આજે વડોદરાના આર્ટિસ્ટો તરફથી શાનું આયોજન છે?
છેલ્લા પાંત્રીસ વર્ષથી વડોદરા કલાકાર આયોજક મંડળ ચાલે છે. નાઇન્ટીન સત્તાણુંથી ઓગણીસો સત્તાણુંથી આ મંડળ ચાલે છે. એમાં છેલ્લા પાંત્રીસ વર્ષથી અમે કથાનું આયોજન કરીએ છીએ અને હનુમાન જયંતિ વખતે ભંડારાનું પણ પાંત્રીસ વર્ષથી આયોજન કરીએ છીએ. વડોદરાના કલાકારો, આયોજકનો, ટેકનિશિયનો, સાઉન્ડ સિસ્ટમ, બધા જ આગળ પાછળના બધા કલાકારો અમે સાથે મળીને એક કુટુંબ તરીકે બધા ભેગા થઈ આ કાર્યક્રમનું આયોજન. અમારે ત્યાં મોટા મોટા આયોજકો પણ છે અને વડોદરામાંથી મોટા થયેલા કલાકારો પણ અમારી અત્યારે અમારી સાથે છે અને અડધા મુંબઈમાં પણ છે ને ઘણા પ્લેબેક સિંગર પણ બન્યા છે. વડોદરાના મોટા મોટા કલાકારો અને આયોજકો અને એનાઉન્સરો બી છે. જે તમે યુનાઇટેડ વેના ગરબા સાંભળતા હશો, એમાં જે એનાઉન્સમેન્ટ કરે છે મિસ્ટર દૈવતભાઈ જોશીપુરા, એ મારા અંગત મિત્ર છે અને અહીં આવ્યા બી છે. ને બીજા એક છે ગરબાના સિંગર મોટા જે જયેન્દ્રભાઈ શાહ, એ એ પણ આવ્યા છે. આવો જયેન્દ્રભાઈ, આવો.
બીજી શું શું અહીંયા
નિલેશ નિલેશભાઈ પરમાર જે સંગીતના મોટા એ છે. બોલો બીજું.
બીજું અહીંયા શું શું આયોજન, કથા પછીનું શું આયોજન છે?
કથા પછી અમે છે ને એક પ્રીતિ ભોજન રાખીએ છીએ કે સો એક માણસનું જમવાનું રાખીએ છીએ. એમાં બધા સાથે ભેગા મળીને જમીએ છીએ અને છૂટા પડીએ છીએ. વર્ષમાં એકબીજા આર્ટિસ્ટો અને કલાકારો અને આયોજકો એકબીજાને મદદરૂપ થાય એવી વાતચીત કરીએ છીએ અને ભવિષ્યમાં શું કરવાનું છે એને માટેનો વિચાર કરીએ છીએ. અમારો ભવિષ્યમાં એક પ્લાન એવો છે કે દિવાળી વખતે હજાર માણસને અમારે જમાડવા છે, પણ સપ્ટેમ્બરમાં અમે કલાકાર આયોજક મંડળના સભ્યો બનાવવાના છે અને એની ત્રણસો રૂપિયા ફી રાખવાના છે. જે સભ્ય બનશે તેને જ અમે આમંત્રણ કરવાના આપવાના છે.
આ આજની આ કથાના મુખ્ય આયોજકો અને તમારા જે સ્પોન્સરો છે એ એમનું નામ,
અમારા બધા બધા જ અમારા કલાકારો સ્પોન્સર છે અને બધા આયોજકો સ્પોન્સર છે, એવું સમજીને બધો કોઈ પાસે ફંડ લેવામાં આવતું નથી, પણ જે સ્વેચ્છાએ આપે છે તે ફંડ અમે લઈએ છીએ, સ્વીકારીએ છીએ અને વધુ પડતો ખર્ચો મંડળ તરફથી કરીએ છીએ.
આપનો પરિચય?
મારો પરિચય ભાસ્કર પંડ્યા, વડોદરા, એક નાનો અમથો આયોજક છું, કાર્યક્રમનો આયોજક છું અને પ્રમુખ છું, મંડળનો પ્રમુખ છું.